ડાંગ જિલ્લાના આદિવાસી ખેડૂતોની જમીનનો 73 એની જમીન આવેલી છે, જે જમીનમાં આદિવાસીઓ ખેતી કરીને પોતાનું અને પરિવારનું ભરણ પોષણ કરતા આવ્યા છે. પરંતુ કેટલાક વર્ષોથી ડાંગ જિલ્લાના ખેડૂતોને રોજગાર તેમજ નોકરી પૈસાની લાલચ આપીને, નજીવી રકમ આપીને ખેડૂતોને બરબાદ કરવામાં આવી રહ્યા છે, જેનો જવાબદાર સીધે સીધો વહીવટી તંત્ર જણાઈ રહ્યો છે. આ જમીનો જિલ્લા પંચાયત તેમજ કલેક્ટરના નેજા હેઠળ રાખવામાં આવેલ છે, તેમ છતાં ગેરકાયદેસર ટેન્ટ હાઉસ તેમજ હોટેલો કેવી રીતે બની રહી છે તે એક મોટો પ્રશ્નાર્થ બની ગયો છે. જો આવી જ રીતે આદિવાસીઓની જમીનો પડાવી લેવામાં આવશે તો આવનાર દિવસોમાં ડાંગ જિલ્લામાં આ ટેન્ટ હાઉસ, હોટેલો, રેસ્ટોરન્ટની સામે 20 વર્ષ પછી આ જ ખેડૂતો હોટેલોની ગેટ પાસે ભીખ માંગતા જોવા મળશે, તેમાં કોઈ બેમત નથી. તેનો જવાબદાર ફક્ત ને ફક્ત રાજકારણીઓ અને કલેક્ટર કચેરી જ હશે, જેમાં કોઈ શંકાનું સ્થાન નથી. જો ડાંગ જિલ્લા કલેક્ટર સાહેબ ઝીણવટભરી તપાસ થશે તો આ ટેન્ટ હાઉસ અને હોટેલોના દસ્તાવેજો બોગસ જોવા મળશે. Tahelka news સાથે રમેશ મહલ્લા, ડાંગ.